હવે જે અવાજ રાજ્યસભામાં સંભળાય છે એ નવા નદીસરમાં સંભળાશે.
Thank you રાકેશભાઈ. બોલો ભારત માતા કી વંદે. આજે આખા દેશની, આપણા રાજ્યની, આપણા જિલ્લાની, હું ત્યાંથી સ્ટાર્ટ થઉં છું કારણ કે હું ત્યાં બેસું છું એટલે, એવી શ્રેષ્ઠ શાળામાં મને પધારવાનો જ્યારે મોકો મળ્યો છે ત્યારે હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. આજની આ કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશોત્સવ આ કાર્યક્રમ અંતર્ગત આપણી વચ્ચે ઉપસ્થિત અમારી સાથે પધારેલા જગતભાઈ, સાથે આ શાળાના સર્વે સર્વા અને એ શાળા જેમના નામથી ઓળખવામાં આવે છે તેવા શાળાના આચાર્ય શ્રી રાકેશભાઈ, ગામમાંથી પધારેલા સરપંચ શ્રી, એસએમસીના સદસ્યો, સામે ઉપસ્થિત સર્વે બાળકો, વાલીગણ અને સામે મોટી સંખ્યામાં બેઠેલા આસપાસના વિસ્તારમાંથી પધારેલા સર્વે બુદ્ધિજીવીઓ, આપ સર્વેને મારા સૌ પહેલાં તો ખૂબ ખૂબ નમસ્કાર. અને સૌ પહેલાં જે ભૂલકાઓએ આજે અહીંયા પ્રવેશ લીધો છે એ ખરેખર નસીબદાર છે અને તેમને હું welcome કરતા આનંદની લાગણી અનુભવું છું અને બધાને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવું છું. વાત આપણે કન્યા કેળવણી અને પ્રવેશોત્સવની કરીએ તે પહેલાં હું જે જાણું છું તેના વિશે થોડુંક જણાવીશ. આપણી સ્કૂલ વિશે તમે બધા તો જાણો જ છો, કારણ કે તમે એમના પ્રવાહમાં છો, તમે એના સાક્ષી છો બધા. પરંતુ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ શ્રેષ્ઠ કામ કરે, પરંતુ જ્યારે સમાજ, જ્યારે સરકાર, જ્યારે ગામના અને આસપાસના નાગરિકો આ બધા જ્યારે એમને એપ્રિશિએટ કરે ત્યારે એક માપદંડ બની જતો હોય છે, એક દીવાદાંડી બનતી હોય છે કે બીજા બધા લોકોને પણ એ દિશામાં અને એ સ્થાન પ્રાપ્ત કરવા માટે મજબૂર કરે, ત્યારે આપણે એને 100% એપ્રિશિએટ કરવું જ રહ્યું. તો આ નવા નદીસર સ્કૂલ, પ્રાઇમરી સ્કૂલ 1થી 8 અને તેમાં આપણા રાકેશભાઈ. હવે રાકેશભાઈનો મારો પરિચય હું તમને જણાવી દઉં કે રાકેશભાઈના પિતાશ્રી મારા મિત્ર, પરંતુ રાકેશભાઈ મનમાંથી ભૂસાઈ ગયેલા હતા.
કે એમનો પરિચય, આ એમના પુત્ર છે એ તરીકેનો પરિચય મારા મગજમાંથી ભૂસાઈ ગયો હતો, પરંતુ આજે આ રિફ્રેશ થયો. એકચ્યુઅલમાં રાકેશભાઈ, સોરી ટુ સે, બટ જ્યારે આજે મળ્યા ત્યારે મને ખબર પડી કે આ રાકેશભાઈ એ ચિમનભાઈના પુત્ર છે. પરંતુ હું એમને રાકેશભાઈ તરીકે એક અલગ એન્ટિટી તરીકે તો ઓળખતો જ હતો, એટલે એ વિષય નથી કે રાકેશભાઈને સંપૂર્ણપણે ભૂલી ગયો હતો, પરંતુ રાકેશભાઈ અને ચિમનભાઈ વચ્ચેનો સંબંધ આજે મને ખ્યાલ આવ્યો. અમે ક્યાંક મળ્યા હશું હોસ્પિટલમાં, ક્યાંક સારવાર કરાવવા માટે, સારવાર કોઈકને કોઈ કન્સલ્ટેશન માટે આવ્યા હશે, ત્યારે અમારો પરિચય તો હતો જ, પરંતુ આજે રિફ્રેશ થયો. અને આ સ્કૂલને તો ઘણા બધા એવોર્ડ્સ મળ્યા છે, ઘણા બધા લોકોએ, ઘણા બધા પદાધિકારીઓએ અને ઘણા બધા અધિકારીઓએ એપ્રિશિએટ કર્યું છે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે પણ. પરંતુ રાકેશભાઈ વિશે મારે થોડુંક જાણવું હતું, તો એમાં એમણે લગભગ લગભગ 6 જેટલા જુદા જુદા એવોર્ડ્સ મેળવ્યા છે. તદુપરાંત ઘણા બધા સન્માન મેળવ્યા છે. સન્માનનું મેં લિસ્ટ નથી બનાવ્યું, પરંતુ જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે, સૃષ્ટિ સન્માન માટે, રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકે, Ready for Good award, National Award for using ICT in education, આ સૌથી મહત્વનો પોઈન્ટ છે, અને નેશનલ એવોર્ડ ફોર ટીચર્સ, આટલા બધા એવોર્ડ જેને મળ્યા છે. અને એવા તમારા શિક્ષક, સાચા અર્થમાં જેમને ગુરુ કહેવાય એવા વ્યક્તિ જ્યારે તમને જ્ઞાન પીરસતા હોય ત્યારે આ શાળા ઊંચી ના આવે તો જ નવાઈ. અને આવા શિક્ષકો મળવા મુશ્કેલ હોય છે. આવા શિક્ષકો સમાજ પેદા કરી શકે કઈ રીતે? તો કે છે કે ઘણા બધાને સમાજ માટે કંઈક કરી છૂટવાની લાગણી હોય છે. બધા જ શિક્ષકોને એવું હોય છે કે હું પણ કંઈક કરું, કંઈક શ્રેષ્ઠ કરું, મને પણ આવું માન સન્માન મળે. તો આ માન સન્માન આપવાની જવાબદારી કોની છે? તો કે આ જે નાનું બાળક છે ઘેર જઈને પોતાના માતા પિતાને કહે કે અમારા પેલા સાહેબ છે ને બહુ સરસ ભણાવે છે, અમને સાહેબ જેવું લાગતું જ નથી, અમને બિલકુલ ડર નથી લાગતો. આવું કે એટલે એના માતા પિતાને શું થાય કે ના ના, ખરેખર કોઈક સારા શિક્ષક આવ્યા છે. પરંતુ આટલું વિચારીને આપણે આપણી વાતને ત્યાં મૂકી દેતા હોઈએ છીએ. ત્યારે આજે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત છે, ત્યારે હું આ બધા આપ સર્વેને એક રિક્વેસ્ટ કરીશ કે જ્યારે જ્યારે એન્યુઅલ ડે હોય ત્યારે અને વાલી મંડળની બેઠક પણ રાખતા જ હશે સાહેબ, ત્યારે પોતાના પ્રતિભાવો અવશ્ય રજૂ કરે અને જે શિક્ષક મિત્રોને એપ્રિશિએટ કરવાના છે, જેમને ખરેખર જેમની પીઠ થપથપાવવાની છે, એ પીઠ થપથપાવજો, વિના સંકોચે થપથપાવજો, તો આવા આપણને અનેક શિક્ષકો સમાજની અંદરથી મળશે.
સરકારની અંદર હંમેશા એવું કહેવાય છે કે સંગઠનમાં એવું કહેવાય છે કે પોતાની બીજી પેઢી તૈયાર કરવી પડે એમ. તો આપણે બીજી પેઢી એટલે કે રાકેશભાઈ જેવા બીજા ઘણા બધા શિક્ષકોને તૈયાર કરવા પડશે. આપણે ફક્ત નવા નદીસરને કે નદીસરને કે શહેરા તાલુકાને આગળ લઈ જઈશું અને નેશનલ લેવલે લઈ જઈશું તો એ શ્રેષ્ઠ વાત છે, પરંતુ આપણે આખા રાજ્યને, આખા દેશને સર્વોચ્ચ લેવલ સુધી પહોંચાડવા જોઈએ. આવી માનસિકતા આપણે કેળવવાની જરૂર છે. અત્યારે જે નાના નાના ભૂલકાઓએ સરસ મજાના પ્રોગ્રામ રજૂ કર્યા. એક સમય હતો કે મારો જન્મ 1974નો છે, તો હું લગભગ 1979ની અંદર મેં જ્યારે એડમિશન લીધું હશે પહેલા ધોરણમાં, ત્યારે માતા પિતા જ્યારે સ્કૂલમાં મૂકવા આવે ત્યારે બાળકો હંમેશા રડતા. સ્કૂલમાં જવું એટલે એક પ્રકારની સજા જેવું લાગતું, ડર જેવું લાગતું, ડર લાગતો હતો. એની જગ્યાએ આજે જોઈએ છે કે આંગણવાડીનું બાળક પણ ખુશ છે. તે વખતે આંગણવાડી વાળું હતું, પરંતુ એટલું પ્રચલિત નહોતું. પહેલા ધોરણમાં ડાયરેક્ટ એડમિશન 5 વર્ષે, 6 વર્ષે, પણ આજે 3-3, 4-4 વર્ષના બાળકો પણ ખુશીથી અહીંયા આવ્યા છે. એ સૂચવે છે કે આપણી શાળાએ સમાજની અંદર લોકોના મનમાં, લોકોના દિલમાં કેવું સ્થાન બનાવ્યું છે. તેના માટે આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. જ્યારે આઈસીટીનું માધ્યમ અને એ માધ્યમને સાહેબે ખૂબ પ્રચલિત કર્યું છે, ત્યારે આજના દિવસે હું મારો એકાદ વિચાર રજૂ કરીશ અહીંયા કે રાકેશભાઈ, આપ આપના જ્ઞાનનો અને આપની આવડતનો લાભ આપના ક્લસ્ટરમાં આપતા હશો, હું એવું માનું છું કે ક્લસ્ટરને આપતા હશો, બ્લોકને આપતા હશો, પરંતુ મારી ઈચ્છા એવી છે કે એમના જે યુટ્યુબ ચેનલ છે કે હમણાં જે જાહેરાત કરી આ આપણા એન્કર્સ, ઇન્ડિજિનિયસ એન્કર્સ જેને કહીએ કે તમારા સ્કૂલના જ એન્કર્સ, ટીચર્સ એન્કરિંગ કરે એ વાત સામાન્ય છે, પરંતુ બાળકો એન્કરિંગ કરે ને આખા આખા કાર્યક્રમનું સંચાલન કરે એ ખૂબ એપ્રિશિએટ કરવા જેવી બાબત છે. એમણે કીધું કે યુટ્યુબના માધ્યમથી 100% જે બાળકોને ઇન્ટરેસ્ટ હશે, જે ટીચર્સ તમને પ્રમોટ કરશે અથવા તો ક્યાંક ને ક્યાંક નામ દેશે કે આ સાહેબનો આ લેક્ચર આપણે જોવું જોઈએ કે આ સ્કૂલનો આ પ્રોગ્રામ જોવો જોઈએ. પરંતુ મારી ગણતરી એવી છે કે શરૂઆત આપણે એક બ્લોકથી કરીએ અને એક બ્લોકની અંદર એવો સરસ મજાનો સ્ટુડિયો બનાવીએ, તો રાકેશભાઈ અને એમના જેવા જેટલા પણ એવોર્ડી ટીચર્સ છે એ એવોર્ડી ટીચર્સ પોતાનું લાઈવ ટેલિકાસ્ટ પણ કરે. દિવસની અંદર 1 કલાક એક એવો સબ્જેક્ટ કે જે અનટચડ હોય અને આખા વિસ્તારને મોટિવેટ કરે.
એવો એક આપણે સ્ટુડિયો બનાવીએ, એ સ્ટુડિયો બ્લોક લેવલ પર જેટલા પણ ક્લસ્ટર્સ હોય એ ક્લસ્ટર્સની અંદર રિલીઝ કરે અને આ બધા બાળકોને તમારા જ્ઞાનનો, તમારી આવડતનો અને તમારા જેવા અન્ય એવોર્ડી ટીચર્સ છે એમની આવડતનો પણ લાભ મળે. તો મને એવું લાગે છે કે આ પ્રયોગ આપણે રાજ્ય લેવલે પણ લઈ જઈ શકીશું અને આપણું અનુકરણ આવનારા સમયની અંદર આપણા ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર દરેક જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ પણ થાય એવું આપણે એક ઉદાહરણ પૂરું પાડીએ એવી એમની પાસેથી મને એક્સપેક્ટેશન છે. વાત રહી છે કે આવો સ્ટુડિયો, તો સ્ટુડિયો માટે માની લો કે કંઈક કરવાનું હશે તો હું ત્યાં હોઈશ, પરંતુ જીવંત કરવાની જવાબદારી છે કે શરીર મળી જાય છે પણ એમાં જીવ, આત્મા, જીવાત્મા જે રેડવાનું કામ કરે છે એ આપણા શિક્ષક મિત્રોએ કરવાનું છે. ત્યારે એમની પાસેથી હું આશા રાખું છું. આ આઈસીટી એટલા માટે અગત્યનું છે કે રાકેશભાઈ અને એમની ટીમ, સેનાપતિ ગમે તેટલા મજબૂત હોય પરંતુ એમનું સૈન્ય પણ એટલું પાવરફુલ અને એટલી માનસિક સ્વાસ્થ્ય ધરાવતું હોવું જોઈએ, માનસિક શક્તિ ધરાવતું હોવું જોઈએ કે રાકેશભાઈ કહે છે કે આપણે આમ કરવાનું છે એટલે એક ઈશારા ઉપર એ કરવા માટે તૈયાર થઈ જાય. એવા શિક્ષક મિત્રોને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે સ્કૂલની શાળાને, શિક્ષણને આટલા સ્તર પર લઈ આવ્યા છે. તો આપણી શાળા એ એક સરસ મજાનું લોકો લોકો વચ્ચેનું તાદામ્ય છે, લોકો લોકો વચ્ચેના સંબંધ છે, એકબીજા પ્રત્યેની લાગણી છે, આપણી પ્રકૃતિ સાથેનું જે બંધન છે, એ પ્રકૃતિને સમજવાની જે પ્રક્રિયા છે એ તો સરસ મજાનું આપી જ રહ્યા છીએ આપણે. એમાં કોઈ વિષય જ નથી આવતો કે એમાં કોઈ આપણે પ્રશ્નાર્થ ઊભો કરીએ. સાથે સાથે જોવાય છે કે રમતગમત પ્રત્યે પણ સારું ધ્યાન આપવામાં આવે છે. પરંતુ આજના સમયમાં આપણે ટેકનોલોજી અને એ ટેકનોલોજીના ઉપયોગથી આપણા બાળકોને કયા ઉન્નત લેવલ સુધી પહોંચાડી શકીએ એ પણ વિચારવું એટલું જ જરૂરી છે. અને એ પોતે આમણે એક એવોર્ડ પણ મેળવેલો છે આઈસીટીના માધ્યમથી શિક્ષણ, તો એમની પાસેથી અન્ય પણ એક અપેક્ષા હું રાખવા માંગુ છું કે જ્યારે આ સામે આરબીએસકેની એક ટીમ અમારી બેઠેલી છે હેલ્થની, એમનો રોલ પણ અતિ મહત્વનો છે રાકેશભાઈ. એમને વારંવાર તમારે ડિસ્ટર્બ કરવા પડશે, વારંવાર એમને તમે ફોન લગાવીને એમને બોલાવો. આવનારા મહિનાની અંદર એમના દ્વારા હેલ્થની ચકાસણી થવાની છે, પરંતુ એ ચકાસણી ફક્ત પેપર પર ન રહી જાય એની તકેદારી પણ આપણે શિક્ષક મિત્રોએ અને આચાર્યશ્રીએ અને વાલી મંડળે રાખવાની છે.
આમાંથી ઘણા બધા બાળકોને ક્યાંક ને ક્યાંક નાની મોટી તકલીફો આપણને જોવા મળશે. એ તકલીફો જાણીને ત્યાં પૂર્ણાહુતિ નથી કરવાની. એ લોકો તમને ગાઈડ કરશે કે બાળકને માની લો કે એનિમિયા છે કે માલન્યુટ્રિશન છે, તો એમને આ પ્રમાણેની સારવાર આપવાની છે. તો એક વખતે એ લોકો તમને ગાઈડલાઈન આપે, પછી એ ગાઈડન્સ પ્રમાણે આપણે એમને ફોલોઅપ કરવું પડશે. એમને ફોન કરીને પૂછવું પડશે કે આ કોર્સ એનો પતી ગયો છે, હવે શું કરવું? એમને પણ સેન્સિટાઈઝ કરવાના છે આપણે. તો કુલ મેળવીને હું આ જે બાળકો છે સામે, એમને કયા લેવલ પર જોવા માંગુ છું અને એ લેવલ મેળવવા માટે શિક્ષક મિત્રોએ, વાલી મંડળે, ગામના નાગરિકોએ અને આપણા અધિકારીઓએ બધાએ શું કરવું પડશે અને શું કરવું જોઈએ એનું મનોમંથન પણ કરવાનું છે કે આજે 1થી 8ની સ્કૂલ છે, આ બધા જ બાળકો વચ્ચે ડ્રોપ ન થતા નવમા ધોરણમાં એડમિશન મેળવે, આગળ 12મા ધોરણ સુધી અભ્યાસ કરે. ધોરણ 12ની અંદર આપણે એક દરેક બાળકને એટલું ટ્રેન કરીએ કે એને માની લો કે ઈચ્છા થાય કે મારે ડૉક્ટર બનવું છે, મારે એન્જિનિયર બનવું છે, મારે સાયન્ટિસ્ટ બનવું છે, મારે આર્મીમાં જવું છે, મારે પોલીસમાં જવું છે કે મારે ટીચર બનવું છે. તમે જે પણ બીબામાં એને ઢાળવું હોય એ ઢાળી દેવાય એવા બાળકોને 12મા ધોરણમાંથી બહાર પાડીએ એવી આપણે એક સિસ્ટમની જરૂર છે. એ સિસ્ટમ આપણે કઈ રીતે ડેવલપ કરવી એ બધા ભેગા મળીને નક્કી કરવું પડશે. એના માટે પણ મારી પાસે ખૂબ સારો આઈડિયા છે, પરંતુ આ નાના નાના ભૂલકાઓને એ બોમ્બાર્ડિંગ જેવું લાગશે ત્યારે હું એ વાતને અત્યારે નથી રજૂ કરતો. પરંતુ આ શાળાના એક આસિસ્ટન્ટ શિક્ષક ગોપાલભાઈ પણ રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવોર્ડિત છે. તેમજ આ શાળાના દરેક શિક્ષક પાસે કંઈક ને કંઈક એવોર્ડ થયા છે એ મને હમણાં માહિતી મળી અને એમને પણ હું ધન્યવાદ આપું છું. અને સર, સૌથી શ્રેષ્ઠ વાત એ છે કે અહીંયા જોયું આપણે કે બાળકોએ જ સંગીત પીરસ્યું છે, welcome પણ ડ્રમથી અને જે બેન્ડથી અહીંયા બાળકો દ્વારા જ કરવામાં આવ્યું છે. એ પણ એક ખૂબ સારી અને ખૂબ સરસ મજાની વાત છે. કુલ મિલાવીને આ સ્કૂલમાં આવતું દરેક બાળક શ્રેષ્ઠ નાગરિક તો બનશે જ, એની મને 100% ખાતરી છે. ત્યારે આ શ્રેષ્ઠ શિક્ષકોની શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ નદીસર અને શ્રેષ્ઠ શેરા તાલુકાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપે મને સાંભળ્યો, મારું સન્માન કર્યું, મને બોલવાનો મોકો આપ્યો, તે બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. Thank you. Bharat માતા કી જય, જય હિન્દ.